સુરેન્દ્રનગર જિલ્લામાં 11 ડેમો હાઈ સપાટીએ પહોંચ્યા છે. નાયકા, ફલકુ, નિભણી, થોરીયાળી, મોરસલ અને સબુરી ડેમ હાઈ લેવલ પર છે. ધીમી ધારે વરસેલા વરસાદથી વાંસલ અને ત્રિવેણી ઠાંગા ડેમ ઓવરફ્લો થયા છે. નર્મદા મુખ્ય કેનાલમાંથી રોજ 1600 ક્યુસેક્સ પાણી છોડાય છે. જિલ્લાના જળાશયોમાં પાણીની થઈ રહી છે આવક. નર્મદા મુખ્ય કેનાલમાંથી રોજ 1600 ક્યુસેક્સ પાણી છોડવામાં આવી રહ્યું છે. આ સાથે જ જિલ્લાના જળાશયોમાં પાણીની આવક નોંધાઈ રહી છે. જિલ્લાના 11 ડેમો હાઈ સપાટીએ પહોંચ્યા છે. ધીમી ધારે વરસેલા વરસાદથી વાંસલ અને ત્રિવેણી ઠાંગા ડેમ થયા છે ઓવરફ્લો. નર્મદા મુખ્ય કેનાલમાંથી રોજ 1600 ક્યુસેક્સ પાણી છોડવામાં આવી રહ્યું છે, તો જિલ્લાના જળાશયોમાં પાણીની સતત આવક નોંધાઈ રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં 11 ડેમો હાઈ સપાટીએ પહોંચ્યા છે. જે બિલકુલ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે જિલ્લાના 11 ડેમો હાઈ સપાટી પર પહોંચ્યા છે. ધીમી ધારે વરસેલા વરસાદથી વાંસલ અને ત્રિવેણી ઠાંગા ડેમ પણ છલકાયા છે.